સુરતમાં હત્યાની ઘટનાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અઠવા વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો. મકાઈ પુલ પાસે છવ્વીસ વર્ષીય રવિ બાટી નામના યુવકની હત્યા કરાઈ છે. અજાણ્યા ઈસમોએ યુવક પર લાકડાના ફટકા વડે હુમલો કરી હત્યા કરી હતી. ઘટનાને અંજામ આપી હત્યારા ફરાર થઈ ગયા હતા. રવિ બાટી પરિવાર સાથે રહે છે. રવિ મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. રાત્રિ દરમિયાન રવિની મકાઈ પુલ પાસે જાહેર રોડ પર હત્યા કરવામાં આવી હતી. કોઈ અજાણ્યા ઈસમો દ્વારા રવિના માથાના ભાગે લાકડાના ફટકો વડે હુમલો કરી હત્યા કરી હતી. લોહીલુહાણ હાલતમાં મળી આવતા પરિવારના લોકો દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. બીજી બાજુ ઘટનાની જાણ થવાની સાથે અઠવા પોલીસ સ્થળે પહોંચી હતી. યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલી તજવીજ હાથ ધરી છે. આરોપીની ધરપકડ બાદ જ હત્યાનું કારણ બહાર આવશે.
નામ વિકાસભાઈ વિનોદભાઈ નાયકા છે.
વિકાસભાઈ, ક્યાં રહેવાનું, શું ઘટના બની?
મારું અહીંયા જ રહેવાનું છે, અહીંયા નાનપુરામાં.
નાનપુરા. શું ઘટના બની છે?
શું ઘટના? કઈ કોઈએ મારેલો છે એને.
કોને મારેલું છે? કોણ છે તમારા?
એ આ મારા મામા છે રવિ, એ કોઈએ માર્યો હજુ લગીને ખબર નથી પડી.
તમને કઈ રીતે જાણ છે કે ક્યારે ઘટના બની, કેટલા વાગ્યા?
પાંચ વાગે એરા આવેલા હતા ને અગિયાર વાગે જેવું ઘટના થયેલું છે આનું.
અ, શું ઘટનામાં તમે શું તમને કીધું, કઈ રીતે જાણ થઈ?
એ કોઈ એનો દોસ્તાર હશે ને નદી પર આવીને મને આવી રીતના કોઈએ કીધું ને યારે પછી અમે ફટાફટ દોડતા દોડતા ગયા ને ખબર પડી અમને આ.
ત્યાં જઈને તમે જોયું તો તમને શું જોવા મળ્યું?
ત્યાં જઈને જોયું તો મગજમાં ને ગાલ પર મારેલું છે ફટકાથી.
અ, અ, તમારા અ, મામાની ઉંમર કેટલી છે? આખું નામ શું છે એમનું?
ત્રીસ ઉંમર છે, એનું નામ રવિ નામ છે.
લગ્ન થઈ ગયા છે? બાળ બચ્ચા છે?
હા છે, એના લગ્ન થઈ ગયેલા, ત્રણ પોયરા છે એના.
કઈ?
લક્ષ્મણનગર, દીનદયાળ નગર, આરકે લાઈનમાં. હમણાં કરતો હતો પણ છે ને અ, મહિનો થઈ ગયો, નથી જતો. હાલ ઘરે? હા. આપઘાત કરવા વાળો કોણ? મારા હાળો. શું નામ? નરેશભાઈ. ચાલીસ. શું કામ? એ એમ કામ પર બામ પર જવું, બેરોજગાર.